નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? ફૂલ મોજમાં હશો, લેરમાં હશો, તૈયારી કરતા હશો અને મિત્રો સંસ્કૃતમાં તમે ખૂબ સારા માર્ક મેળવતા હશો. પણ આજે કંઈક નવા જ અંદાજમાં આવું છું. આની પહેલા તમે ગણિતની અંદર તમે પેપર વન જોઈ લીધું. આજે હું તમને બીજું માસ્ટર પેપર આપવા માટે જઈ રહ્યો છું. હું તમને ત્રણ પેપર આપીશ, જેમાંથી લગભગ તમને પરીક્ષામાં ખૂબ આ કામમાં આવશે. કદાચ કોઈ તમે માસ્ટર્સ પાસે જોયેલું હશે તો પણ આમાંથી ઘણી બધી પેટર્ન, જો રકમ ચેન્જ થઈ શકે છે પણ પેટર્ન એવી આવી શકે છે એવી સંભાવનાઓ છે, રાઈટ? તો આ પેપર બધાએ ખાસ કરવાના છે. તો આજે બીજું પેપર તમારા સાથ સહકારના સપોર્ટથી તમને મજા આવી, તમે જોયું, તમે એમાં એટલો બધો સાથ આપ્યો એટલે માટે બીજું લઈને આવી ગયો છું. જી હા મિત્રો, છે પરિચય મંદિરમાં દેવોને મારો અને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, જેટલા ઓળખે છે બધાય તમારા પ્રતાપે ઓળખે છે. હું abhishek dave, ગુજરાતની સંસ્કૃત વિષયની નંબર વન યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાયા વાયા ફરતા ફરતા જો પહેલી વાર તમે આ ચેનલમાં પધાર્યા અને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો કરી લેજો, કારણ કે તમારે કોઈ મને પૈસા નથી આપવાના, બરાબર? તમારા માટે આ ફ્રી કામ છે, તો તમારે સામે એની સબસ્ક્રાઇબ આપવાનું છે. તમારે સબસ્ક્રાઇબ આમાં કરી જવાનું અને બીજા લોકોને શેર કરી દેવાનું. તમારું કામ એટલું ને મારું કામ તમને આ વિડીયો આપવાનું, આઈએમપી આપવાનું. તો આવો શરૂઆત કરીએ કે જે રાજ ગુજરાતની અંદર જે તજજ્ઞ વ્યક્તિઓ છે એના દ્વારા પેપર કઢાયેલી પેટર્ન છે એ હું તમને આપી રહ્યો છું કે એવું બની શકે કે આ ઘણી તમને કામમાં આવી શકે અને પ્રેક્ટિસમાં તો સો એ સો ટકા કામમાં આવશે. ભાઈ Abhishek Dave sir, maths maths most I M P paper two વિભાગ એની અંદર જોઈએ છીએ તો ભાઈ સમીકરણ યુગ્મ તમે જોઈ રહ્યા છો, આનો ઉકેલ શોધવાનો છે, અનંત, શૂન્ય, અનન્ય કે આમાંથી એક પણ નહીં, બરાબર? બીજું તમે જુઓ એ પણ સમીકરણ માટેની વાત છે, વાસ્તવિક અને સમાન હોય તો m બરાબર આમાંથી જવાબ આપવાનો છે. જો two k one, thirteen અને five k plus three એ કોઈ સમાંતર શ્રેણીના ક્રમિક પદો હોય તો k બરાબર નવ, ચાર, સત્તર કે તેર, બરાબર? પછીની ખાલી જગ્યા જુઓ, જોડતા રેખાખંડોનું પાંચ જેમ એક ગુણાકારમાં વિભાજન કરતા બિંદુ P ના યામ શું છે આમાંથી તમે એ જવાબ આપી શકો. પછીની રકમ જુઓ, રકમ જોઈને પિસ્તાલીસ સેલ્સિયસ નું તમે આમાંથી ઓપ્શન આપી શકો છો. એક બોલર દ્વારા દસ ક્રિકેટ મેચોમાં નીચે પ્રમાણે વિકેટો લેવામાં આવી છે, બે, છ, ચાર, પાંચ, ઝીરો, બે, એક, ત્રણ, ત્રણ, બે, ત્રણ. આ તો માહિતીનો બહુલક શોધો, મોસ્ટ આઈએમપી છે બાળકો હો. તો આવી નવી રીતે આની પીડીએફ જોતી હોય તો બી તમને ડિસ્ક્રિપ્શનમાં જે નંબર આપ્યો છે એમાં મેસેજ કરજો, મળી જશે. ખાલી જગ્યા પૂરો એમાં જોવો, અહીંયા ગુસ્સા કહેવાનો છે, શું આવે છે, અહીંયા ત્રણ ઓપ્શન આપ્યા છે, જવાબ પણ દઈ શકો છો. અહીંયા આપણને આલેખ સ્વરૂપે આપ્યો છે, શૂન્યની સંખ્યા આપણે કહેવાની છે, શું છે, એક, બે કે ત્રણ, બરાબર? પછીની રકમ જોવો, અહીંયા રકમ વાંચો અને અહીં ખાલી જગ્યામાં બે માંથી જવાબ શું આવે ત્રણ માંથી એ લખવાનો. પછીની રકમ જોવો, વર્તુળને બે બિંદુમાં છેદતી રેખાને ખાલી જગ્યા કહે છે, સ્પર્શક, છેદિકા કે અભિલંબ, બરાબર? ઓહો, આમાં અભિલંબ આવ્યો, અભિષેક સાહેબનો અભિ આવે, ઓહો, તો ભાઈ આ તો ખાસ કરજો.
પછીનું સૂત્ર તમે જુઓ, એમાં ખાલી જગ્યામાં શું આવે છે, અહીંયા ઓપ્શન આપી દીધા છે, ત્રણમાંથી સિલેક્ટ કરો. અને લાસ્ટ એમાં કે ભાઈ એપ્રિલ મહિનામાં પાંચ રવિવાર હોય તો તેની સંભાવના ખાલી જગ્યા થાય. જો ભાઈ આ પેટર્ન હોઈ શકે છે, હજી કહું છું આવી જ પેટર્ન, માત્ર રકમ ફરે છે, માત્ર વસ્તુ ફરે છે, પણ આ જ પેટર્ન તો તમે આવી પેટર્ન કરી લીધી છે તો તમારા માર્ક પૂરા મળશે. ખરા છે કે ખોટા? શૂન્યતર સમય સંખ્યા અને અસમય સંખ્યાનો ગુણાકાર અને ભાગાકાર સમય સંખ્યા હોય છે, સાચું ખોટું? આગળ પછીની રકમ જોવાની, ભાઈ સુરેખ બહુપદી છે, હા કે ના? પછીનું જો ભાઈ સમીકરણ આપેલું છે, એનો ઉકેલ હોય તો કે બરાબર સુડતાલીસ થાય, હા કે ના? આગળ તમે રકમ જોવો છો, અહીંયા છો તો તમને ઝીરો પોઈન્ટ નાઇન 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 છે, આનો જવાબ મળે છે, હા કે ના? સાચું કે ખોટું એટલું કહેવાનું. પછી એક શબ્દમાં ઉત્તર આપવાના, ભાઈ સમાંતર શ્રેણી હોય આઠ ત્રણ, પછી આ રૂલ બે ના પ્રથમ બાવીસ પદનો સરવાળો શોધો કેટલો થાય. બીજું વર્તુળ અને સ્પર્શકના સામાન્ય બિંદુને શું કહે છે? અને ત્રીજું પ્રથમ અગિયાર પ્રાકૃતિક સંખ્યાઓનો મધ્યક શોધો. મધ્યક, મધ્યસ્થ અને બહુલક, એ તો તમને ખબર જ છે, સંભાવના છે, થેલ્સનો પ્રમેય છે, આ બધી વસ્તુ તમને આઈડિયા જ છે. પછી રકમ જોવો, આમાં બરાબર એ શોધવાનો છે, પી શોધવાનો છે, જવાબ આપવાનો એક શબ્દમાં. પછીના જોડકા, આ તો મને લાગે જોડકા તમને બધાને થઈ ગયા જ હશે. લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ, અર્ધવર્તુળનો પરિઘ, નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, આ તો તમે બધા સ્કૂલમાં સાહેબોએ તમને ગોખાવી નાખ્યા હશે, યાદ રહી ગયા હશે. ભાઈ આગળના પ્રશ્નમાં જોઈએ તો અહીંયા ભાઈ માગ્યા પ્રમાણે જવાબ આપવાના છે. દર્શાવેલ સંખ્યા અનુક્રમે દ્વિઘાત બહુપદીના શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર છે, તો તે પરથી દ્વિઘાત બહુપદી મેળવો. બીજું દ્વિઘાત બહુપદી છે, રકમ આપી છે, શૂન્યનો સરવાળો અને ગુણાકાર શૂન્યનો શોધ્યા વગર મેળવો, શોધ્યા વગર હો. આગળ દ્વિઘાત સમીકરણો છે, એનો અવ્યયીકરણની રીતથી, આ મેઇન આ જ વસ્તુ જોવાની, અવ્યયીકરણની રીતથી એનો ઉકેલ મેળવો. પછી સમાંતર શ્રેણી છે, એની અંદર જવાબ આવે તો આનો n શોધવાનો, શું શોધવાનો? n. આગળ નીચે આપેલ સમાંતર શ્રેણી માટે માગ્યા પ્રમાણે સરવાળો શોધો, સાડત્રીસ, તેત્રીસ, ઓગણત્રીસ, બરાબર છેલ્લે પદ સુધી, બરાબર. પછી ત્રીસ ની અંદર જો સમાંતર બાજુ ચતુષ્કોણના ક્રમિક શિરોબિંદુઓ હોય છે તો x અને y શોધો. નીચે આપેલ બિંદુઓની જોડ વચ્ચેનું અંતર શોધો, આ બંને વચ્ચે કેટલું અંતર છે એ જણાવો. પછી અહીંયા તમને કાટખૂણો આપી દીધો છે, આ આપી દીધું છે, આકૃતિ જોવો અને આ પ્રમાણેની લંબાઈ એમાં શોધો, અહીંયા આપી દીધી છે આકૃતિ. પછી જોવાની રકમ જોવાની છે, આની અંદર a અને b શોધવાના છે. શું શોધવાના છે? A, Abhishek સરનો A શોધવાનો છે. એક પોઈન્ટ પાંચ મીટર ઊંચાઈ વાળી એક નિરીક્ષક અને એક ચીમનીથી અઠ્યાવીસ પોઈન્ટ પાંચ મીટર દૂર ઉભેલ છે, તો તેની આંખથી ચીમનીની ટોચના ઉત્સેધ કોણનું માપ પિસ્તાલીસ સેલ્સિયસ, ચીમની ચીમનીની ઊંચાઈ કેટલી હશે એ જણાવો. બે ઘન પૈકી પ્રત્યેકનું ઘનફળ એકસો પચીસ સેમી હોય તો તેવા બે ઘનને જોડવાની બનતા લંબ ઘનનું ભાઈ એવું બની શકે કે આ જેમાંથી બેઠે બેઠું આવી શકવાની શક્યતાઓ છે. પછીનું જો, પૂજાએ તેના બગીચામાં પક્ષીઓને પાણી પીવા માટે નળાકારના એક છેડે અર્ધગોળાકાર હોય તેવું પક્ષી કુંડ આપેલી આકૃતિ મુજબ બનાવ્યું છે. જો નળાકારની ઊંચાઈ એક પોઈન્ટ પિસ્તાલીસ મીટર અને તેની ત્રિજ્યા ત્રીસ સેમી હોય તો તે પક્ષીઓ માટે પાણી પીવાના આ પાત્રનું કુલ પૃષ્ઠફળ શોધો. અને પછીનો છેલ્લો કોઈ વર્ગીકૃત માહિતીમાં આનો મધ્યસ્થ આપવાનો છે. પછીનો આવ્યો ત્રીજો વિભાગ, એની અંદર છે બાળકો ત્રણ ત્રણ માર્ક વાળા કોઈ પણ છ દેવાના. એની અંદર નીચે આપેલ સુરેખ સમીકરણ યુગ્મનો ઉકેલ આદેશની રીતે શોધો. બીજામાં કીધું લોપની રીતે સમીકરણ યુગ્મને શોધો, બરાબર. ત્રીજામાં આપણને કીધું કે અહીંયા ભાઈ આ પદ જે પ્રથમ એકાવન પદો છે એનો સરવાળો કરો. પછીનામાં કીધું કે આટલા અંતરે હોય તેવું એક્સ અક્ષ પરનું બિંદુ શોધો. આ પેટર્ન આવી શક્યો. રેખાખંડના ત્રિભાગ બિંદુ, અહીં બિંદુ રેખાખંડનું ત્રણ સમાન ભાગમાં વિભાજન છે તો આના યામ શોધો. બે સમકેન્દ્રી વર્તુળોની ત્રિજ્યાઓ એકતાલીસ છે તો એમાં મોટા વર્તુળની જીવા નાના વર્તુળને સ્પર્શે તો તેની લંબાઈ શોધો. મૂળ આ જ જોવાનું છે. ત્રિજ્યાનો લંબ હોય છે ભાઈ, સ્પર્શક સ્પર્શ બિંદુમાંથી પસાર થતી ત્રિજ્યાનો લંબ હોય છે. અને એક વિદ્યાર્થીએ પ્રત્યેક ત્રણ મિનિટનો એક એવા સો સમયગાળાઓ માટે રસ્તા પરની એક જગ્યાએથી પસાર થતી ગાડીઓની સંખ્યાની નોંધ કરી અને તેને નીચે આપેલ કોષ્ટકમાં સંક્ષિપ્ત સ્વરૂપમાં દર્શાવી છે. આગળ માહિતીનું બહુલક શોધવાના, આ તમને ખબર જ છે, આવે જ છે, તમારે કરવાનું છે, તમને આવડે પણ છે. પછી એક ગલ્લામાં પચાસ પૈસાના સો સિક્કા, એકના પચાસ સિક્કા, બેના વીસ સિક્કા અને પાંચના દસ સિક્કા છે. તો જ્યારે આ ગલ્લાને ઊંધો કરવામાં આવે ત્યારે પાત્રમાંથી કોઈ એક સિક્કો બહાર પડે તે સમસંભાવી હોય તો સિક્કો શું હોય આ તમારામાં કહેવાનું, પચાસ પૈસાનો હોય, પાંચનો હોય કે એકનો હોય. ચલો વિભાગ ડી માં છેલ્લે જાય તો પાંચ માર્ક, આપણે ચાર માર્ક વાળા કોઈ પણ પાંચ. એમાં પેલું કીધું પાર્થની છ વર્ષ પહેલા અને છ વર્ષ પછીની ઉંમરનો ગુણાકાર, આવી પેટર્ન આવે. બટ બસો અઠ્યાસી હોય તો પાર્થની હાલની ઉંમર ખાસ કરજો, આની શરૂઆત તમારે ખાસ કરવાની મેં. કોઈ સમાંતર શ્રેણીના ત્રીજા અને સાતમા પદોનો સરવાળો છ છે અને તેનો ગુણાકાર આઠ છે તો આ સમાંતર શ્રેણીના પ્રથમ સોળ પદનો સરવાળો શોધો. ભાઈ થેલ્સનો મેં પહેલા જ કહી દીધું, થેલ્સનો પ્રમેયનો પ્રતિપ્રમેય લખો અને સાબિત કરો. મોસ્ટ આઈએમપી આ વખતે મને લાગે છે, બરાબર. પછીની આકૃતિ પરથી નીચેના પ્રશ્નોના શું આપી દ્યો, જવાબ આપી દ્યો. અને અહીંયા હવે બહુલક શોધવાનો છે, માસિક ખર્ચનો મધ્યક શોધવાનો છે. અને અહીંયા બે સમતોલ પાસાને એક સાથે ફેંકવામાં આવે તો પાસા પર મળતા કુલ શક્ય પરિણામો લખો અને બંને પાસા પર સમાન અંક ન આવે, અંકોનો સરવાળો ચાર અને આઠ અને અંકોનો ગુણાકાર બાર હોય તેવી સંભાવના સંભાવના શોધો, આવડતો જ હશે. અને નીચે આપેલી માહિતી જે છે મેળવેલા ગુણની માહિતી નીચે મુજબ આપો. અહીંયા જોઈ અને પછી આના પ્રમાણે આપી દો. કોષ્ટકમાં છેલ્લો પ્રશ્ન, ગોળાના આયુષ્યની આવૃત્તિ વિતરણામાંથી કરો અને એનો મધ્યસ્થ તમે શોધો. તો abhishek dave દ્વારા પ્રસ્તુત ગણિતનું most imp paper two આપણે અહીંયા પૂરું કરી છે. I hope બધાને ફૂલ મજા આવી છે. એકદમ નાનકડો નાજુકડો વિડીયો, આનું સોલ્યુશન તમને મળી જશે, પણ જો તમે આનું સોલ્યુશન જાતે કરશો તો તમને ખબર પડશે કે તમારે કેટલા માર્ક આવે. અને તમે સંસ્કૃતના વિડીયો તો મારામાં જોતા જ હશો, તો એમાં તો કઈ વાંધો જ નહીં હોય. ગુજરાતીના વિડીયો મૂકી દીધા છે તો એ પણ જોઈ લેજો. વિજ્ઞાનનો એક વિડીયો મૂક્યો છે એ પણ જોઈ લેજો. સામાજિક વિજ્ઞાનનો વિડીયો પણ છેલ્લા છે લાસ્ટ યરના જૂના, એ પણ જોજો. મોસ્ટ આઈએમપી આ વર્ષે પણ લાગુ પડશે. તો આવીને આવી રીતે નેક્સ્ટ અલગ વિડીયોમાં અલગ અંદાજમાં અલગ જૂનને અલગ જુસ્સાથી મળીશ. ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ, આવજો, બાય.